નેહા દીદીને ચાકુ લાગી ગયું.
હાલો બધાય પકોડા ખાવા. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો જો આજે તો મિત્તલ અને ચંદ્રેશની એનિવર્સરી છે મેરેજની. આજે બે વર્ષ કમ્પ્લીટ થયા કા?
હા, બે વર્ષ પૂરા થયા.
બે વર્ષ પૂરા થઈ ગયા. ભાઈ ભાઈ
મોજ પડી ગઈ.
મોજ પડી ગયા, બે વર્ષ પૂરા કરી નાખ્યા છે. તો બે વર્ષ પૂરા થઈ ગયા છે એટલે એની ખુશીમાં અમે આજે બનાવવાના છીએ પકોડા. નહીં તો પકોડા બનાવવાના છે.
હા, પકોડા બનાવવાના છે.
બહુ કે ફરવા કે જવાનો વારો નહીં હોય, કારણ કે ચંદ્રેશની ઓફિસે રજા ન હોય એટલે કાંઈ ફરવા કે ક્યાંય ગયા નથી. ઘરે ને ઘરે પકોડા બનાવે છે મિત્તલ. તો જોઈએ મિત્તલ કેવા પકોડા બનાવે, માથે ઊભા રહીને આપણે એની ઉડાડીએ થોડીક.
अच्छा।
હાલો, ઈ પહેલી વખત બનાવે છે, એ કોઈ દી બનાવ્યા નથી, પહેલી વખત પકોડા બનાવીએ કા? તો જોઈએ હવે કેવાક બને છે.
હા, પહેલી વખત બનાવીએ છીએ.
તો હાલો ચાલુ કરી દઈએ. બીજું હું,
નેહા દીદી આપણને શીખવાડશે. મેન કારીગર શીખવાડવા આવ્યા છે.
મને આવડે છે, મને બધું આવડે. મેં અડદિયા બનાવ્યા હતા, પૂછો એને
બહુ મસ્ત બનાવ્યા હતા અડદિયા.
તો મને બધું આવડે છે, એટલે હાલો હું એને શીખવાડું. તો હાલો આપણે જોઈએ કેવાક બનાવે મિત્તલ પકોડા.
હા,
તો જો આ બટેટા અને વટાણા ને ધાણા ભાજી ને આ મસાલિયુંમાં મસાલો બધો ને આ બધું રેડી રાખ્યું છે.
ધાણા ભાજી.
તો હાલો હવે બનાવી નાખો મસાલો, બીજું શું હોય અહીંયા.
હમ
હરિઓમ કરી નાખો.
હાલો તો હરિઓમ ચાલુ કરીએ. નેહા દીદી, ઓલું પાડ્યું?
હા, હું
હું ક્યારની ઓલું ગોતતી હતી, ઓલું બટેટા આમ કરવાનું
હું ઈ તો
ઉપર પડ્યું. હું હમણાં જ સાઈડ
અચ્છા લઈ લે. તો
હું હમણાં જ
આમ જો મિત્ર, હું વેફર લઈ આવી.
એવું છે, મારા હાટુ લઈ આવ્યા
ઈ હા, તારા હાટું લઈ આવી.
मैं नहीं मानता।
આ મેં પહેલી વખત હું લઈ આવી આ પીઝા વેફર આવી એલી, પીઝા મસ્તી.
પીઝા નવી પીઝા મસ્તી. તો આપણે કરશું મસ્તી,
પીઝા મસ્તી નહીં, પીઝા મસાલા છે. પીઝા મસાલા આવે પીઝા.
આપણે કરશું મસ્તી.
જો હું કહું હાલ ટેસ્ટ કરવા લઈ જાય.
એવું છે એમ ને?
હા, ટેસ્ટ કરવા લઈ આવી
પછી ચાલો ટેસ્ટ કરતા જાય ને બનાવતા જાય.
એટલે ધરાઈ રહી એમ કહેવાય. કેવો સ્વાદ આવે લે તો ખાતો.
મસ્ત હે એમ તો સ્વાદમાં, પણ થોડીક ઓલે ટમેટા વાળી હોય એવું લાગે.
હા, બસ ટમેટા વાળી લાગે છે થોડી.
હા,
મને ના ભાવે ટમેટા વાળી વસ્તુ.
નેહા દીદીને ના ભાવે ટમેટા વાળી વસ્તુ, પણ મને વાંધો નહીં આવે, હાલશે.
તો ચાલુ કરી દીધું છે. તો મસાલો બનાવે છે.
આ નવા બટાટા બહુ ટાઈટ છે.
હમ ગમે નહીં નવા બટેટા. બા દીકરો જો બોલથી રમે છે. વિશ્વા
બહુ ઓલા હે,
એવું હે? હમ
બહુ ટાઈટ બટેટા
આવા દે, લાવ વિસુ, આવા દે, લાવ, બોલ, આવા દે.
ટાઈટ છે, એવું છે.
એટલે ઓમ બફાઈ ગયા, પણ
હા,
આલે ઘા કર, પકડ, આલે, લે, આવા દે મારી પાસે, મને દે,
એ તો કઉ છું બફાઈ તો ગયા તા હાવ.
બફાઈ મસ્ત ગયા તા.
લઈ. આ આવ્યો આવ્યો આવ્યો.
હા, હુકા ગયેલા જેવા ન થા દેવાય, એવડું ગરમ.
જો અત્યારે હું બનાવું છું બેટર અને મિત્તલ છે તે મસાલો બનાવે છે અને હું એને બેટર બનાવી દઉં પકોડાનું. તો સૌથી પહેલાં આપણે
જો માસ્ટર માઇન્ડ રસોઈના બનાવે છે.
સૌથી પહેલાં આપણે લાલ મરચું નાખીશું. લવાય નથી વળતો એવું બોલવામાં મારે, નાખી છું થઈ જાય છે, નાખીશું નહીં એટલે જ કહું.
નાખી ચૂ
પછી એમાં આપણે ધાણા ભાજી નાખીશું, સ્વાદ પ્રમાણે નાખવાનું, બીજું હોય શું ન્યા. હમ પછી એમાં આપણે નિમક નાખીશું. પછી બીજું કાંઈ નહીં નાખીએ.
એવું હે, બીજું કઈ નથી નાખવાનું.
હવ મમ્મી થોડીક ઓછું લાલ મરચું નાખું. હા જો બે જોઈ લે, આમ હોય કે
ચૂપુ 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 ચૂ.
ઈ શું એને તો તો દાંત આવી છે, શું કરે, નળીમાંથી પાણી જોઈ લે. હે મમ્મી ઓછું ઓછી નાખું ને ચટણી.
હા, મારે નાખી દો. હા, ઓમાં નાખ્યું ને એટલે આમાં ઓછી નખાય.
હા, અને પછી આપણે અત્યારે થોડું થોડું પાણી નાખતું જવાનું, એટલે ખબર પડે કંઈક. બેટરને આપણે આમ હલાવી લેવાનું. તો અહીંયા જો મિત્તલે બટેટાને કરી લીધો છે બધે ચૂંદો.
બટેટા, મીઠું નાખશું,
હવે એમાં નિમક, ખારા ન કરી નાખતી,
થોડીક હળદર નાખશું,
હળદર નાખ દે, આખી ચમચી નાખ દે.
આખી ચમચી
હા બસ
ચટણી નાખવાની છે. ચાલો
બસ, વધારે પડી જાય ને મમ્મી નહીં ખાઈ શકે.
ચટણી વધારે નાખવાની કીધી, ચટણી વધારે નાખવાની કીધી.
હે એવું છે. અને
આપણે આ શું કહેવાય, આ
આ છે ઓલું શું કહેવાય એને, મસાલો ઓલો
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
મરી પાવડર, મરી પાવડર છે.
મરી પાવડર, આ ખાંડી લીધો છે.
તો હવે આમાં વટાણા પછી ધાણા ભાજી આમ ભેગી નાખ દેવી.
વટાણાને નાખ દે, આ ધાણા ભાજી નાખ દે. હા
તો હવે આપણે ધાણા ભાજી નાખ દઈશું.
અને આ બધું મિક્સ કરી લેવાનું, પછી આ નાખવાનું, નકર આ બાફેલા હે, બાફેલા જ છે, નકર અગાઉ ઓલો નાખી દઈએ ને તો ચૂંદો થઈ જાય, એટલે એને ઉપરથી નાખશું પછી. પહેલાં આનું ગ્રેવી કરી લઈએ. તો હું અહીં બેટર તૈયાર કરી લઉં. તો મિત્તલે જો વટાણા નાખી દીધા છે આમાં, અને અહીંયા મારું બેટર તૈયાર થઈ ગયું છે. જો આ આછું એવું રાખવાનું એટલે વાંધો ન આવે, આવી રીતથી આછું એવું રાખી દેવાનું, એટલે આમાં પછી બોળીને આમાં તળવાના હોય તેલમાં એટલા માટે. અને અહીંયા વટાણા નાખી દીધા ને હવે થોડું આ હળવાય હલાવી નાખવાનું, એટલે આનો હે ને વટાણાનો ચેપો ન થાય, એટલે મજા આવે, ટેસ્ટ કંઈક સારો આવે એમ.
હમ હળવા તો હાલો આપણે મસાલા ભરવાનું ચાલુ કરી દઈએ. નેહા દીદી બ્રેડ ભરે છે. આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે.
બ્રેડ આમ ભરી લેવાની
હમ
ચમચીથી, હાથેથી ભાવે તો હાથેથી,
ચમચીથી. હા, તમને જેમ ફાવે એમ.
જેમ ભાવે એમ લગાવી દેવાની. તો આ ભરાઈ ગઈ છે, પછી આને આવી રીતના આમ ઢાંકી દેવાની.
હજી એક બ્રેડ મૂક દેવાની કાં ઉપર.
હા, એક બ્રેડ ઉપર મૂકી દેવાની અને પછી આને આમ વચ્ચેથી કટ કરી નાખવાની, મસાલો ન નીકળી જાય એમ. ઓય રામ,
જો
લાગી ગયું ચાકુ ગઈ મને.
નેહા દીદીને ચાકુ લાગી ગયું. લાવ હું કાપી નાખું, બ્રેડને કટ કરી નાખું. લાવ
આ બાપ ઊંધું ચાકુ મેં રાખ્યું તું, લાગે જ ને.
હાલ.
તો જો મિત્તલ કરે, કારણ કે મેં તો લગાડી દીધું, મેં રાખ્યું તું ચાકુ ઊંધું ને પછી સીધું આવ્યું ઉપર.
મમ્મી નેહા દીદી ચાકુ લગાડ્યું.
એ બાપા, કેવું
મમ્મી મમ્મી મને ચાકુ લાગ્યું, અહીંયા લાગ્યું.
તું પણ શું દેવી?
જો મને ચાકુ લાગી ગઈ, કેવા લોહી નીકળે.
હું જો મને ચાકુ લાગ્યું.
બાપા દુખે હે બહુ. હાલો હું હાથ ધોઈ નાખું પેલા.
થોડો થોડો ભરી.
તો જો અડધે તો પહોંચી ગઈ છે, કેટલી બધી ભરાઈ ગઈ છે ને વચ્ચે મન લાગી ગયું ચાકુ ઊંધું કરીને.
હજી તો એક તોડી ના રહ્યા હતા તો ચાકુ લગાડ્યું.
હજી તમને બતાવતી હતી આમ થોડુંક આમ વધારે આમ બોલીને બતાવતી તા તો સીધું ચાકુ મેં પકડ્યું ઊંધું, મને ધ્યાન હતું બોલવામાં, સીધું લાગી ગયું. આમ જો આ સીધું નીકળે, લોહી જ નીકળ્યા કરે છે. આ ધોઈ આવી કેટલી વાર તો પાછું ઘડીક થઈને લાગી જાય ચાકુ.
ચાકુ ઘડી ખાઈને લાગી જાય છે ને.
ચાકુ ઘડીક થઈને નથી લાગી જતું, પણ ધોઈ નાખું ને એવું તરત લોહી નીકળે છે. બ્લેન્ડેડ હમણાં લેવા જ આવી ગયો હવે. લાગી ગયું છે થોડુંક વધારે. ધોઈ નાખ્યું ને તો ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ. લે મારા લોહી વધારે રહ્યું ને, હું તંદુરસ્ત રહીને વધારે એટલે.
તમારી વાત થાય, અમે નબળા માણા રહ્યા.
તું ન પડી.
તમે કયો અમે તંદુરસ્ત રહ્યા.
આ તારે એમ કહેવાય, હા આપણે તંદુરસ્ત રહીએ એમ કહેવાય. તો જો અત્યારે હાલે છે બનાવવાનું.
એનામાં લોહી વધારે છે.
હે, મારે લોહી વધારે છે, જાજુ ખાવાનું થયું ને.
તમારા લોહી વધારે.
રાત તમારે એક જ રોટલી ખાવા જોઈએ, સવારમાં એક જ જોઈએ.
હા,
હું વધારે ખાવ એટલે મારે લોહી વધારે હોય. જો જો એટલી વારમાં પાછું નીકળી ગયું.
આખા ઘરમાં બધા કરતા વધારે.
આવું જ થાય છે, નીકળા જ કરે નીકળા જ કરે. બ્લેન્ડેડ લેવા જ આવી જ પડશે.
અરે પણ ચાકુ પકડતા ન આવડતું હોય તો ન પકડવાનું હોય.
આ જો મારી ખોદણી કરે, મારે એની કરવાની હતી, આ મારી મહેંદીસ કરવા.
એમને ભલા માણા ચાકુ ન પકડતા આવડતું હોય તો ના પાડી દે.
कुछ भी कुछ भी।
તો આવું છે અમારે તો, હાઈલા કરે. એની જો એમ કરીને મિત્રને છે ને મને કહેવાનો મોકો મળી ગયો. એ કે આને લાગ્યું ને તો હાલો કઈ લઈ હવે એમ.
કેવું તો પડે ને.
એને કાંઈક થાય છે કે આને સાકું લાગી ગયું, મમ્મી આને સાકું લાગી ગયું એમ કરે એટલે મને વધારે ખીજાઈ કરે, એવું કરે છે આ મિત્તલ.
એટલે મને તો દિલથી ઓલું થાય, એમ થાય કે,
હા, મિત્તલના દિલથી થયું હાસન. જો ઈ દાંત કાઢે, હું સિરિયસ કરું તો ઈ મને દાંત કાઢો.
પણ મને એમ થાય કે તમે મજાકમાં કયો છો.
મજાક ને, હાસન દિલથી થાય તને, મને ખબર છે ને. મારો જીવ ઘડીક થઈને અહીંયા જ વહી જાય. જીરી કમથું લાગ્યું હે પણ એમાં જ જીવ વયો જાય ઘડીક થઈને.
તમારા કાળજાનો કટકો ગયો. બીજું કઈ
હા,
આંગળીમાં લાગ્યું, આપણે ખબર હીરા ઘાંતા તઈ ઓલું થયું તું.
મને હીરા હીરા ઘતા ને અમે હજી તો મારા પપ્પા ના પાડતા ઘંટીથી છેટાર્યો છેટાર્યો, અને ચંદ્રેશે જ્યાં આમ ઘંટીમાં પ્લેટને ધક્કો માર્યો ને સીધો મારો હરણમાં હાથ આવી ગયો, તે સીધો અડધો નખ ઉડી ગયો, એમને સીધું તરિયું આવી ગયું, નખરું આખું ઉડી જ ગયું કા.
એમાં પછી હું બાધી પડી, હું કહું
પછી મિત્તલ ખીજાઈ ગઈ ને પછી પાછા થઈ ગયા બધા સાને મુના અને મૈંડા પાછા હીરા ગવા. મને તેમ થયું કે
હું કહું તમે જ લગાડ્યું, તમે જ લગાડ્યું.
આ ચંદ્રેશને કીધે કે તમારે વાહે જ થયું કે તમે ધક્કો માર્યો એટલે આંગળી આવી ગઈ, કે તમારો અંગૂઠો આખો આમ ઓલો થઈ જ ગયો તો આમ છેટ લગીન ચામડી દેખાઈ ગઈ હતી. મેં કીધું તૂટી ગયો તો શું કરત?
એમાં નેહા દીદી કે કે ગયો મારો અંગૂઠો.
મેં કીધું ગયો અંગૂઠો, ખાલી એટલું જ બોલાણું તો હરણ હાથ આવી ગયો. એમાં ધ્યાન બહુ રાખવું પડે બાપા હીરા ઘવા.
હા
હજી તો શીખાતા તા મિત્તલ પ્રેગ્નેન્ટ થઈને પછી અમે હીરા મૂકી દીધા, નકર તો અમે હીરા ઘતા કા.
હા,
હજી મારા પપ્પાએ શીખવાડ્યા હતા, મહિનો દી થયો, મહિનો દી ગયા તો એટલે અમને બેને આવડે હો. હું મથાળાને કારીગર છું અને તું મિત્તલ તળિયા હું મથાળા.
તળિયાનું. હો, કોઈને ઘઉંમાં હોય તો કહેજો.
અમારા ઘરે ઘંટી હતી એવું હતું, હવે મોકલી દીધી પાછી કારખાને.
હવે નથી, હવે મોકલી દીધી છે. અમે બ્લોગ ન ઉતારતા ને એ પેલા જ મોકલી દીધી છે, બાકી અમે તમને બતાવે.
તમે ત્યાં બ્લોગ ન ઉતારતા. હા, તો હાલો હવે મિત્તલ જો ભરે ને હું એને થોડાક ભરાવા લાગુ એટલે ફટાફટ થઈ જાય. તો હમણાં ચંદ્રેશ આવી જાય તો ફટાફટ ભરી લઈએ.
અને ગાઈસ, ચંદ્રેશને ખબર નથી કે અત્યારે એનિવર્સરીનું શું પ્લાન છે, શું બનાવવાના છે એ.
હા, એને નથી ખબર કે એનિવર્સરીમાં પકોડા બને છે કે હું બને, તો આવીને એને સરપ્રાઈઝ દેવું.
હા, એ તો ઘણી ફેરું કહેતા હોય, પણ અમે એનું કયું ન માનીએ.
હા,
તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે અને નેહા દીદી હવે પકોડા બનાવવાનું ચાલુ કરે.
તો આવી રીતના હે ને આમાં બોરી દેવાનું આવી રીતે, અને આમ કરીને પછી આમાં મૂકી દેવાનું. ધ્યાન રાખવાનું તેલ ન ઉડે,
હા,
નકર હાદસો થઈ શકે છે.
તો ધીમે ધીમે હલાવવાનો.
ધીમે ધીમે હલાવવાનું, કારણ કે તેલ ઉડે
હા, તેલ નહીતર બાકી ઉડે તો હાથના છોટલા ઉઠી જાય.
એટલે ધીમે ધીમે કરવાનું. નક્કી ન હોય આમાં બધું, ધ્યાન રાખવું પડે.
હા, ધ્યાન રાખવું પડે. તો આપડા થઈ ગયા છે પકોડા તૈયાર.
તો આવી રીતના હોય, બીજું કાંઈ હોય નહીં આમાં.
હમ
બને છે. આવી જાવ બધા પકોડા ખાવા.
હા, ચાલો બધાય પકોડા ખાવા એનિવર્સરીની પાર્ટી.
હા, એનિવર્સરીની પાર્ટી. તો જો આપણે બેસી ગયા છીએ પકોડા ખાવા. તો કેવા લાગ્યા ચંદ્રેશ તને પકોડા?
અસલના
ફર્સ્ટ ટાઈમ બનાવ્યા હતા, મસ્ત બન્યા ને?
મસ્તીના બન્યા.
તને કેવા લાગ્યા?
બહુ મસ્ત.
તમને પપ્પા? મારા પપ્પાએ તો જમીએ લીધું. તને કેવા લાગ્યા?
મને તો ભાવ્યા.
તને કેવા લાગ્યા? તને કેવા લાગ્યા? ડિસ્કો કર દે એકવાર. આમ જો આપું, ડિસ્કો કર, ડિસ્કો કર દે એકવાર ફટાફટ. તો કાંઈ નહીં, તો હાલો બધાય પકોડા ખાવા. તો જો જમીન થઈ ગયા છે નવરા,
હા, કામ બામ કરીને નવરા થઈ ગયા જમીન.
કામ બામ કરીને નવરા થઈ ગયા. આ એનિવર્સરી પૂરી થઈ જાય.
એનિવર્સરી પૂરી ગાઈસ,
હા, પકોડા પકોડા ખાઈ લીધા ને પૂરી પૂરી ને? હા હા, ના હો,
પાર્ટી પૂરી. તારે શું કેવું છે? તાર
એને કાંઈ નહીં કેવું. લે ચો ખારો થાય, એને મોબાઈલ જોઈ છે. અને તમને બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહી દેજો કે કેવો લાગ્યો છે.
હા, લાઈક શેર,
અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય
હા, એ કરી દેજો.
તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.